જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાણક્ય નીતિના બારમા અધ્યાયના બીજા પાઠમાં આપનું સ્વાગત છે. મૃત્યુ કોઈની રાહ જોતું નથી. શરીરો અનિત્ય છે. વૈભવ સમૃદ્ધિ પણ શાશ્વત નથી. વળી મૃત્યુ તો સાવ પાસે જ ઊભું છે, માટે ધર્મ કાર્યોનો સંગ્રહ કાર્ય કરવો. આ સંસારમાં બધું અનિત્ય છે. સંસાર શબ્દનો અર્થ છે જે સ્થિર કે શાશ્વત નથી. જડ ચેતન તમામ સૃષ્ટિ કાળને આધીન છે. શાસ્ત્રો કહે છે અનંતવંતઃ રુદ્રે દેહા. આ શરીરો નાશવંત છે. જ્યારે શરીરો જ અસ્થિર છે, ક્ષણભંગુર છે, ત્યારે એણે ઊભા કરેલા મહેલો, મિલકતો, ખાલ ખજાના તો કેવી રીતે ટકી શકે? કાળની એક જ થપાટથી એ બધું પત્તાના પહેલની જેમ પડી જાય છે અને મૃત્યુ તો સાજ આજુમાં ઊભું છે. બુદ્ધ કહેતા, કોઈ મુસાફર થાક્યો પાક્યો વૃક્ષની નીચે ગાઢ નિંદ્રા સૂતો હોય અને અચાનક વાઘ આવીને એને ઉપાડી જાય, તેમ મૃત્યુ માણસને ઉપાડી જાય છે. અને ધર્મ કાર્યો ઝડપથી કરવા. કાલનું ધર્મ કાર્ય આજ કરવું અને આજનું અત્યારે જ કરવું, કારણ કે મૃત્યુ કોઈની રાહ જોતું નથી. સૌનો ઉત્સવ અલગ અલગ. બ્રાહ્મણો હંમેશા ભોજનદાનના આમંત્રણને ઉત્સવ માને છે. નવઘાસ એ ગાયોનો ઉત્સવ છે. નારીઓ માટે પતિ એનો ઉત્સવ છે. જ્યારે હું તો ભયંકર રણસંગ્રામના જ ઉત્સવ માનું છું. બ્રાહ્મણોએ શાસ્ત્રોની રચના કરી અને વારે વારે નિયમો બનાવ્યા કે બ્રાહ્મણોને જમણવારથી અને દાન આપવાથી યજમાનનું કલ્યાણ થાય છે. પરિણામે લોકો બ્રાહ્મણોને ભોજન કરાવવા તથા દાન આપવામાં ધર્મલાભ માનવા લાગ્યા. પરિણામે એવું આવ્યું કે બ્રાહ્મણો મોદક પ્રિય અને દાનપાત્ર થઈ ગયા. તેઓને માટે ભોજન અને દાન ઉત્સવ અવસર બની ગયો. એવી જ રીતે તાજું ઘાસ ગાય માટે ઉત્સવ છે, સ્ત્રી માટે તેનો પતિ ઉત્સવ છે અને રણશૂર યોદ્ધા માટે રણસંગ્રામ ઉત્સવ છે. તે મહામાનવ છે. જે મનુષ્ય પર સ્ત્રીઓ તરફ માતાની જેમ જુએ, પર ધનને ઢેફા જેમ જુએ અને પ્રાણી માત્રમાં પોતાની જાતને જુએ એ જ ખરેખર સાચું જુએ છે. સામાન્ય રીતે પરધન, પર અન્ન અને પરસ્ત્રી લોકોના આકર્ષણનું કેન્દ્ર બને. એમાં પણ પરકીયનો પ્રેમ વધુ અસર કરે છે. આથી પરધનમાં જેઓનું સાર વિનાની માટી દેખાય અને પરસ્ત્રીમાં જેને માતાનું દર્શન થાય, તે જ પ્રાણી માત્રમાં જે પોતાનું આત્માનું દર્શન કરે છે એ જ મહામાનવ છે. ઠીક કહ્યું છે સંત કવિ, પરધન પથ્થર સમાન માનીએ પરસ્ત્રીને માત સમાન. ઇતને સે હરિ ન મિલે તો તુલસીદાસ જમાન. સજ્જનની સાચી ઓળખાણ. ધર્મમાં તત્પરતા, મુખમાં મધુરતા, દાન દેવામાં ઉત્સાહ, મિત્રને છેતરવા નહીં તેવો ભાવ, ગુરુમાં વિનય, મનમાં ગંભીરતા, આચરવામાં પવિત્રતા, ગુણવામાં રસવૃત્તિ, શાસ્ત્રોની જાણકારી, રૂપમાં સુંદરતા અને શિવની ઉપાસના, આ બધું સજ્જનોમાં જોવા મળે છે. આ શ્લોકમાં સ્વજનને ઓળખવાના ચિહ્નો બતાવ્યા છે. બાહ્ય આકારમાં તો સજ્જન દુર્જનમાં તફાવત નથી લાગતો. ઘણીવાર રૂપમાં, શરીરમાં, સૌષ્ઠવમાં દુર્જન વધારે પ્રભાવક લાગતો હોય છે, પરંતુ વિચાર, વાણી અને વર્તનનો અનુભવ થાય કે તરત જ બંનેની ઓળખ પ્રગટ થઈ જાય છે. સજ્જનની વાણીમાં મધુરતા હોય છે, વિચારમાં પવિત્રતા હોય છે અને આચારમાં ધાર્મિકતા હોય છે. દાન દેવામાં તત્પરતા, પ્રામાણિકતા, વિનમ્રતા, ગંભીરતા અને પ્રભુભક્તિ વગેરે સદગુણોથી સજ્જન જુદો તરી આવે છે. શ્રી રામ ને કોની ઉપમા આપવી?
કલ્પવૃક્ષ ખરેખર તો કાષ્ઠ છે. સુમેરુ તો તીર્થ પર્વત છે. ચિંતામણિ પથ્થર છે. સૂર્ય પ્રખર કિરણોવાળો છે. ચંદ્રમાને ક્ષય છે. મહાસાગર ખારો છે. કામદેવનું શરીર બળી ગયું છે. બલિરાજા રાક્ષસ છે. કામધેનુ તો પશુ છે. રઘુપતિ રામ, આ બધાની આપની પાસે તો તુલના ન કરી શકાય. આપને કોની ઉપમા આપવી? ભગવાન શ્રી રામ અપરિમેય અને અતુલનીય છે. એ પરમ તત્વ છે. એનાથી કોઈ આગળ નથી. એનાથી કોઈ ઉત્તમ નથી. શ્રી કૃષ્ણ પોતાની વિભૂતિઓનું વર્ણન કરતા કહે છે, અખિલ બ્રહ્માંડમાં જે જે ઐશ્વર્ય છે તે બધા જ મારામાં છે. શ્રીરામ બધા જ ઐશ્વર્યોના સ્વામી. ભગવાન શ્રી રામને કલ્પવૃક્ષ સાથે કેવી રીતે સરખાવી શકાય? કારણ કે કલ્પવૃક્ષ તો કાષ્ઠ છે. શ્રીરામ શાશ્વત સ્થિર છે. પણ એની ઉપમા સુમેરુ પર્વત સાથે ન આપી શકાય, કારણ કે તો પ્રલય કાળે ડોલવા લાગે. શ્રીરામ તો અચલ છે. ચિંતામણી ઈચ્છિત વસ્તુ આપે, પણ શ્રીરામ એ બરોબરી ન કરી શકે, કારણ કે ચિંતામણી પથ્થર છે અને સૂર્ય સાથે પણ ન સરખાવી શકાય, કારણ કે સૂર્ય તો પ્રખર કિરણોથી બધાને બાળે છે. શ્રીરામ તો બધાને શીતળતા આપે છે. એની તુલના ચંદ્ર સાથે કેમ સંભવે? કારણ કે ચંદ્રનો ક્ષય થાય છે. શ્રીરામ અક્ષય છે. અને મહાસાગર ખારો છે. એની પાસે સરખામણી ઉચિત નથી, કારણ કે શ્રીરામ મધુર છે. કામદેવની પણ એની ઉપમા ન આપી શકાય. કામધેનુ સાથે પણ ન સરખાય, કારણ કે કામધેનુ પશુ છે. આ રીતે ગુણોના ભંડાર છતાં ગુણાતીત એવા સગુણ ઈશ્વર શ્રીરામની કોઈ સાથે તુલના અનુચિત છે. વર્તનમાં ફેરફાર કરવા. રાજા પુત્રોની સાથે વિનય રાખવો, પંડિતો પ્રત્યે સારી વાણીથી બોલવું, જુગારીઓ સાથે જૂઠું બોલવું અને સ્ત્રીઓ પાસેથી કપટ શીખી લેવું. આ શ્લોકમાં ચાણક્ય જીવનમાં કોની સાથે કેવી રીતે વર્તવું તેનું ડહાપણ શીખવે છે. આ રીતે આચરણ કરવાથી લાભ થાય અને તેનાથી વિપરીત આચરણથી ગેરલાભ થાય. રાજપુત્રો પાસે મિત્રતા હોય તો પણ એની પાસે બહુ છૂટ ન લેવી. વિનયથી બોલવું અને વિનયથી જ વર્તવું. તેઓની પાસે સત્તા હોય છે અને સત્તાનો મદ પણ ચડતો હોય છે. પરિણામે કોઈ વાર હસવાથી હાનિ થવાનો સંભવ છે. વિદ્વાનો સાથે મધુર વાણીથી વાત કરવી. વિદ્વાનો હંમેશા વાણી વિશારદ હોય છે, એટલે તેઓની સાથે વાતચીત કરતી વખતે સુંદર શબ્દોનો પ્રયોગ કરવો. જુગારી અને જુગાર જૂઠના પાયા ઉપર જ મંડાયેલો હોય છે, ત્યાં સત્ય ન ચાલે. તેઓની સામે જૂઠું બોલવાથી અને કરવાથી ફાયદો. સ્ત્રીઓમાં કપટ અથવા તો દુનિયાદારીની ચતુરાઈ વિશેષ હોય છે, તેથી તેઓની પાસેથી આવી ચતુરાઈ શીખવી. વ્યક્તિઓનો નાશ ન થવો જોઈએ. જે વ્યક્તિ વગર વિચારે ખર્ચ કર્યા કરે છે, અનાથ હોય છતાં કજિયાખોર હોય અને બધી જ બાબતોમાં ઉતાવળિયો હોય તે વ્યક્તિ જલ્દી નાશ પામે છે. આવક જાવકની ગણતરી કર્યા વિના જે બેફામ ખર્ચ કરે તેનું પતન જ થાય, કારણ કે ધનનાશ એ જ વિનાશ છે. જે વ્યક્તિનું રક્ષણ કરવા કોઈ સમર્થ માણસનો સાથ ન હોય તેવા નિરાધાર કે અનાથ માણસો કજિયો ના કરવો, કારણ કે કજિયામાં એની મદદે આવનાર કોઈ ન હોય એટલે કંકાસથી નાશ થાય.
અને ઉતાવળા માણસના કાર્યની સિદ્ધિ મળતી નથી. જે મનુષ્ય ઉતાવળ કર્યા વિના ધીરજથી વિચારીને પગલું ભરે તેને જ સફળતા મળે છે. ઉતાવળમાં બુદ્ધિના દીવા ઠરી જતા હોય છે. કોઈકે ઠીક કહ્યું છે, ઉતાવળા સો બહાવરા, ધીરા સો ગંભીર. ધર્મનું ચિંતન જ મુખ્ય છે. બુદ્ધિમાન મનુષ્યે આહારની ચિંતા ન કરવી, પરંતુ પ્રજ્ઞાવાન માનવે એકમાત્ર ધર્મનું જ ચિંતન કરવું, કારણ કે મનુષ્ય માટે આહારની વ્યવસ્થા તો એના જન્મની સાથે જ ઈશ્વરે કરી છે. દુનિયાદારીના ડહાપણની કહેવત છે, સો કામ પડતા મૂકીને જમવું. આ વિધાન એટલા માટે સાચું છે કે આહારથી જ શરીર ઘડાય અને વિકસે છે, જેમ ટકે છે. આહાર વિના શરીર રહે જ નહીં અને શરીર જ ન રહે તો કામ કોણ કરે? પરંતુ આહારની બહુ ચિંતા ન કરે. ઈશ્વરે એનું આયોજન અગાઉથી કરી નાખ્યું હોય છે. ઈશ્વર કોઈને ભૂખ્યા ઉઠાડે છે, ભૂખ્યા સુવાડતો નથી. એથી તો સંત મલુક કહે છે, અજગર કરે ન ચાકરી, પંખી કરે ન કામ, દાસ મલુક એથી કહે, સબકા દાતા રામ. એટલે સમજદાર મનુષ્ય જે છે એ ભોજન અંગે ન વિચારતા પ્રભુ ભજનમાં મગ્ન રહે છે. પ્રાપ્તિનો ખરો માર્ગ. એક પણ ટીપું પડ્યા વગર જે ઘડો ભરાય છે. સર્વ પ્રકારની વિદ્યાઓની પ્રાપ્તિ તેમજ ધર્મ તથા ધન આ રીતે ધીમે ધીમે મળે. ધર્મ, ધન અને વિદ્યાની ઉપાસના ધીમે ધીમે કરવામાં આવે તો એમાં વૃદ્ધિ થાય છે. ધર્મના માર્ગે એક એક ચરણ આગળ મૂકતા પરમ સમીપે પહોંચી શકાય. એક એક કણ એકઠા થવાથી જ ધાન્યનો ઢગલો થાય છે અને એક એક રૂપિયો ભેળો થાય તેમાંથી જ ધનભંડાર ભરાય છે. ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય, આ કહેવત આ જ અનુલખાયો છે. પરિવર્તન ન આવે તો ઉંમર શા કામની? ઉંમરે પાકે તેથી જ માત્ર મનુષ્ય બુદ્ધિમાં, ધર્મ કે સત્કારમાં પરિપક્વ થતો નથી. માથામાં ધોળા આવે તેથી માણસ કાળા ધોળા કરતા અટકતો નથી. ખરેખર તો પ્રાચીન સમયમાં યુદ્ધ ચાલતું હોય, કોઈ સેના ધોળી ધજા ફરકાવે એટલે યુદ્ધ વિરામ થઈ જતો. માથા ઉપર સફેદ વાળની ધજા ફરકે કે તરત જ સંસાર યુદ્ધમાં યુદ્ધ વિરામ કરવો જોઈએ, પણ દુષ્ટો એમ કરતા નથી. ઇન્દ્રવરણા એક છોડના નાના ફળ છે, અતિ કડવા હોય છે. એ પાકે તો પણ કડવા જ રહે. લોકકવિ કહે છે, હલકા જન હલકા રહે, લીયે પલકમાં લાજ, ઉતાવળે સે પાઘડી, માકણ ભરી સજાજ. સારો માણસ પાઘડી પહેરીને સભામાં બેઠો હોય પણ પાઘડીમાં માંકડ ઘૂસી ગયો તો ભરી સભામાં એ પાઘડી ઉતરાવે. હલકા લોકો હંમેશા હલકા જ રહે છે. માનવીને સર્વોચ્ચતના શિખરે લઈ જતી ચાણક્ય નીતિનો અહીં બારમો અધ્યાય પણ પૂર્ણ થાય છે. મળીએ તેરમા અધ્યાયમાં. જય શ્રી કૃષ્ણ.